સુરતમાં દિન પ્રતિદિન છેતરપિંડીના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે વધુ એક કિસ્સો શેરબજારમાં રોકાણ કરાવી પૈસા પકડાવાનો આવ્યો છે. સુરતમાં શેરખાન મેક્સ નામની ફેક એપ ડાઉનલોડ કરાવી શેરબજારમાં ટ્રેડિંગ કરાવી લોભમણી લાલચ આપી રોકાણકાર મહિલા પાસેથી 35 લાખનું ફ્રોડ કર્યાનો કિસ્સો સામે આવ્યો છે. સાયબર ક્રાઇમે બે આરોપીની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તે અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ચાલુ વર્ષે 54 નંબરની એફઆઈઆર નોંધવામાં આવી હતી, જેમાં SURAT શહેરના રહેવાસી એક મહિલા સાથે આશરે રૂપિયા 36 લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરાવીને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનું ગુનો આચરવામાં આવેલ હતો, જેમાં એપ્રિલ માસથી લઈને જૂન માસ સુધી સદર મહિલાને વોટ્સઅપ મારફતે કોન્ટેક્ટ કરી, લિંક મોકલી અને આઈપીઓમાં, અલગ અલગ કંપનીઓના આઈપીઓમાં રોકાણ કરવાથી તેમને ખૂબ ફાયદો થશે એવી લાલચ આપીને વોટ્સઅપ મારફતે એક લિંક મોકલવામાં આવી હતી અને લિંક મારફતે એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવી શેરખાન મેક્સ નામની એક ફેક એપ્લિકેશન ડાઉનલોડ કરાવવામાં આવી હતી અને તેની અંદર આશરે અલગ અલગ ટુકડાઓમાં 36 લાખ રૂપિયાનું મોટું રોકાણ બેન પાસે કરાવવામાં આવેલ હતું, જેમાંથી બેનને વિશ્વાસ અપાવવા માટે આશરે 1,24,000 જેવી રકમ તેઓના નફા સાથે તેમના એકાઉન્ટમાં પરત આપવામાં આવી હતી અને ત્યારબાદ આશરે 35 લાખ રૂપિયા જેટલા રકમનું ફ્રોડ કરીને તેમનો જે એકાઉન્ટ છે ડિલીટ કરીને એમની સાથે એમને બધા તમામ સંપર્કો તોડી નાખવામાં આવ્યા હતા.